જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને આ બાયનું કટિંગ કરતા શીખવાડવાની છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આ બાયનું કટિંગ મેં આ પાછળના ભાગના આર્મોલનું માપ લઈને કર્યું છે. તો આ પૂરેપૂરી હું જે પદ્ધતિ છે તમને આ વિડીયોમાં શીખવાડીશ. બાયનું કટિંગ કરવા માટે આપણે પાછળના ભાગના આર્મોલનું માપ લેવાનું હોય છે. આ માપથી આપણે બાયનું કટિંગ કરીએ છીએ. તો એ માટે સૌથી પહેલાં તો આપણે અહીંયા શોલ્ડર પર પટ્ટી રાખવાની છે અને અહીંયા સુધીનું આપણે માપ લેવાનું છે. આજે આપણે માર્જિન લીધું છે તેનું માપ આપણે નથી લેવાનું. ગમે તેટલું આપણે લીધું હોય, જેમ કે 1.5-2 ઇંચ, તો મેં અહીંયા 1.5 ઇંચ લીધું છે, તેને આપણે ગણવાનું નથી. તો આ રીતે આપણે શોલ્ડર પર પટ્ટીને રાખવાની છે અને ગોળ ફેરવતું જવાનું છે આ રીતે. તો અહીંયા આવે છે 9 ઇંચ. તો એ 9 ઇંચને આપણે ધ્યાનમાં રાખીને આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો અહીંયા મેં બાયનું કટિંગ કરવા માટે આ જે કાગળને આ રીતે મેં એકવાર ફોલ્ડ કર્યું છે, કારણ કે મારે એક જ બાયનું કટિંગ કરવાનું છે. અને જો તમારે બે બાયનું એક સાથે કટિંગ કરવાનું હોય તો આ જેમ બે ફોલ્ડ છે એમ આપણે 4 ફોલ્ડ હોવા જોઈએ. જેમ કે આપણે બે વાર વાળીએ એટલે 4 ફોલ્ડ થઈ જશે. તો આ ફરમાં બનાવું છું એટલા માટે મેં અહીંયા એક ફોલ્ડ કર્યું છે, એક જ બાયનું કટિંગ કરવાનું છે. હવે સૌથી પહેલાં આપણે બાયની લંબાઈને લેવાની છે. તો જેટલી પણ આપણી ટોટલ લંબાઈ હોય તેમાં આપણે 1 ઇંચ પ્લસ કરવાનું છે. જેમ કે આમાં 11.5 ઇંચની ટોટલ લંબાઈ છે તો હું 12.5 ઇંચ ઉપર નિશાન લગાડીશ. આ રીતે આપણે લંબાઈનું નિશાન લગાડવાનું છે, 1 ઇંચ એક્સ્ટ્રા. અને જો તમે અસ્તર વગરનું બ્લાઉઝ સીવતા હો તો અહીંયા આપણે 1 ઇંચની જગ્યાએ આપણે 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, કારણ કે અસ્તર વગરના બ્લાઉઝમાં આપણે નીચેથી વાળવા માટે અલગથી કાપડની જરૂર પડતી નથી, તેના તે જ કાપડને આપણે વાળી દેવાનું. તો આ ફર્મ તો અસ્તરવાળા બ્લાઉઝ માટે છે, એટલા માટે મેં 1 ઇંચ જ એક્સ્ટ્રા લીધું છે. હવે જ્યાં આપણે લંબાઈનું નિશાન લગાડ્યું ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દેવાની આ રીતે. હવે જે આપણે પાછળના ભાગના આર્મલનું માપ લીધું મૂંઢાકારનું, તે આપણે અહીંયા નિશાન લગાડી દેવાનું છે. તો મારે 9 ઇંચ આવ્યા હતા, 9 ઇંચ. તો આ રીતે પહેલાં હું સીધી લાઈન જ્યાં ડ્રો કરી છે ત્યાં 9 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દઈશ. ત્યાંથી આપણે ડાઉન જવાનું છે. તો આ હેવી સાઇઝ છે, મતલબ 40ની સાઇઝનું છે, તો હું અહીંયા 3.5 ઇંચ ઉપર ડાઉન જઈશ. અહીંથી જ આપણે ડાઉનનું નિશાન લગાડવાનું. અને જો તમારે 36થી ઓછી સાઇઝ હોય તો એમાં અહીંયા 3 ઇંચ જ ડાઉન જવાનું છે.
એટલે ઘણાને કન્ફ્યુઝન રહેતું હોય કે મોટી સાઈઝમાં કેટલું આપણે ડાઉન જવાનું અને નાની સાઈઝમાં કેટલું. તો એક આપણે આ ખાસ ધ્યાન રાખવાનું, મોટી સાઈઝમાં આપણે 3.5 ઇંચ ઉપર નિશાન લગાડવાનું અને જો નાની સાઈઝ હોય તો 3 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડવાનું. તો અહીંયા હું 3.5 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ. સોરી, મેં અહીંયા 3 ઇંચ પહેલાં લગાડ્યું હતું. આ આપણું નિશાન છે 3.5 ઇંચનું. તો હવે આપણે જે આ 9 ઇંચ આપણે સીધું લીધું એને આપણે ક્રોસમાં લેવાનું છે, પણ આપણે 9 ઇંચમાંથી આપણે અડધા ઇંચને માઇનસ કરી દેવાનું છે. કોઈ પણ સાઈઝ હોય અડધો ઇંચ આપણે માઇનસ એટલા માટે કરીએ કારણ કે જ્યારે આપણે શોલ્ડરમાં આપણે જ્યારે સિલાઈ લગાડીએ ત્યારે અડધો ઇંચ આપણે સિલાઈમાં વયું જાય, એટલા માટે અડધો ઇંચ આપણે માઇનસ કરી દેવાનું. જેટલું પણ રાઉન્ડનું માપ આવ્યું હોય તેમાં આપણે અડધો ઇંચ માઇનસ કરી દેવાનું. તો આપણે અડધા ઇંચ માઇનસ કરશું એટલે 8.5 ઇંચ આવશે. તેને આ રીતે આપણે ક્રોસમાં જ્યાં 3.5 ઇંચ ઉપર નિશાન લગાડી ત્યાં આ રીતે નિશાન લગાડી દેવાનું, આ રીતે. હવે જેટલું આપણું બ્લાઉઝનું માર્જિન હોય તેનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા આપણે 1.5 ઇંચનું માર્જિન રાખ્યું છે, તો હું અહીંયા એટલું જ નિશાન લગાડીશ 1.5 ઇંચનું આ રીતે. એને પણ હું થોડું ક્રોસમાં જવા દઈશ. હવે આપણે અહીંથી સ્લીવ્સનો શેપ આપવાનો. તો આ 40ની સાઇઝમાં હું અહીંયા લગભગ 2 ઇંચથી આપણે શેપ આપવાનું સ્ટાર્ટ કરવાનું છે. આ તો આપણે અંદાજે શેપ આપીએ છીએ, જો તમે પ્રેક્ટિસ કરશો એટલે એકદમ પરફેક્ટ શેપ આપતા તમને આવડી જશે. પહેલાં આપણે આ રીતે ડોટ ડોટ કરીને શેપ આપવાનો, પરફેક્ટ હોય એટલે આ રીતે મેળવી દેવાનું. આ રીતે ગોળાઈમાં જવું જોઈએ. આ રીતે શેપ આપી દીધો. હવે આપણે અહીંયા મોડીનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા 12 ઇંચની ટોટલ રાઉન્ડ જે હતું તે 12 ઇંચનું છે, તો એના આપણે અડધા લેવાના, તો 6 ઇંચ આવશે. તો હું અહીંયા 6 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને જેટલું આપણે ઉપર માર્જિન રાખ્યું એટલું જ નીચે રાખવાનું છે, 1.5 ઇંચ જેટલું. હવે આપણે આ પોઈન્ટને મેળવી દેવાના અને આ છે આપણું ફિટિંગનું નિશાન. અહીંયા આપણે ફિટિંગની સિલાઈ લગાડવાની છે અને અહીંથી આપણે કટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે આ રીતે કટિંગ કરી દઈશું.
હવે આપણે અહીંયા સેન્ટર પર એક કટ લગાડી દઈશું. હવે બાયને આપણે આ રીતે પહેલાં ખોલી દેવાની છે. બે બાયને એક સાથે કરતા હો તો બંનેને એક સાથે ખોલી દેવાની છે. અને હવે આપણે અહીંયા આગળની તરફ જે આપણે ડાઉન જવાનું હોય તે નિશાન લગાડશું. તો હેવી સાઇઝમાં આપણે 0.75 ઇંચ જેટલું ડાઉન જવાનું છે. તો આપણે અહીંથી પહેલાં હું 0.75 ઇંચ પર નિશાન લગાડી દઉં છું એટલું. અને આ જે શેપ છે એટલો થોડોક નીચેથી આપણે શેપ આપવાનો છે. અને સાઈઝ થોડી નાની હોય તો આપણે અડધા ઇંચ જેટલું જવાનું. આ રીતે આપણે ડાઉન કરી દેવાનું. હવે આપણે આને કટિંગ કરી દેવાનું. આપણે આગળના ભાગમાં આવશે. અને આ રીતે આપણે નિશાન લગાડી દેવાનું, એટલે આપણને સીવતી વખતે ખ્યાલ રહે. તો આ રીતે જો તમે બાયનું કટિંગ કરશો તો બાય લગાડતી વખતે ક્યારે પ્રોબ્લેમ નહીં આવે. જો ઘણા લોકોને એવું થતું હોય કે બાય જ્યારે જોઈન્ટ કરે છે ત્યારે અહીંથી બાય કાં વધતી હોય કાં ઘટતી હોય, પણ જો તમે આ રીતે આર્મોલનું માપ લઈને બાયનું કટિંગ કરશો તો એકદમ પરફેક્ટ રીતે બાય કટિંગ થશે અને તમારે કંઈ પ્રોબ્લેમ નહીં આવે. તો આ રીત તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવું અવનવું શીખવા માટે. અને આગળ તમારે શું શીખવું છે તે પણ મને કોમેન્ટ કરીને કહેજો, એનો વિડીયો બનાવવાની પણ હું પૂરી કોશિશ કરીશ. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.